ખેડાના કપડવંજમાં ટ્રક ચાલકની લૂંટ અને હત્યાનો કેસ. 48 કલાકમાં Kheda પોલીસે ઉત્તર પ્રદેશના 4 લૂંટારુઓને દબોચી લીધા છે. લૂંટારુઓએ દેવેન્દ્રસિંહ નામના 65 વર્ષના ટ્રક ચાલકની હત્યા કરી હતી. 250 સીસીટીવી તપાસી પોલીસે ઉત્તર પ્રદેશના આ 4 લૂંટારુઓની ધરપકડ કરી છે. ટ્રકમાં પડેલા 2,85,000ના પંખાઓની લૂંટ ચલાવી ડ્રાઈવરની હત્યા કરી હતી. આરોપીઓ રાજકોટ હાઈવે પર વધુ એક લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો અને આરોપીઓ બીજી લૂંટને અંજામ આપે તે પહેલા જ પોલીસે ઝડપી પાડ્યા છે.
અને જે જગ્યાએ કન્ટેનર ચાલક ઉભો રહ્યો હતો જમવા માટે, અને જમીને જ્યારે પાછો પોતાની કેબિનમાં જઈ અને આરામ કરવા જતો હતો એ દરમિયાન એનું મર્ડર કરી નાખેલું. અને ત્યારબાદ આ ચાર પૈકીના એક વ્યક્તિ આ કન્ટેનર ચલવી અને આગળ એક બીજી હોટલના સુમસામ કેમ્પસ હતું ત્યાં લઈ ગયેલા અને ત્યાંથી પોતાની આઈસરની અંદર આ પાછળ જે ખોલી અને જે સીલ હોય છે કન્ટેનરમાં પાછળ એ તોડી અને ખોલી અને બધું લૂંટ કરેલો મુદ્દામાલ, અમુક મુદ્દામાલ આરોપીઓ પાસેથી મળેલ છે અને ટોટલ 4 આરોપી પકડવામાં આવેલ છે.